જય માતાજી મિત્રો, જોગમાયા સેવા યુવક મંડળમાં યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે અમે ત્યાં મચ્છરની દવાનું વિતરણ થાય છે ત્યાં અમે મુલાકાત લેવા માટે જઈ રહ્યા છીએ. તો ચાલો મિત્રો, આપણે ત્યાંની મુલાકાત લઈએ.
જય માતાજી મિત્રો, તો આપણે જ્યાં મચ્છરની દવા બની રહી છે ત્યાં આપણે દીનાજીના વાડામાં આવી ગયા છીએ. એટલે મચ્છાના રોગથી પીડિત લોકો માટે ભગવાન રૂપી, એટલે કે એ તો પોતે પોતાને ભગવાન માનતા નથી, પણ બધા લોકો માટે ભગવાન રૂપી છે. તો ચાલો આપણે તેમની પાસે જઈને મુલાકાત લઈએ. ચાલુ.
આવો જય માતાજી.
જય માતાજી. જય માતાજી. તમે મચ્છાની દવાનું વિતરણ કરી રહ્યા છો, બહુ સારું કામ છે.
અમે અમે મચ્છરની દવા આપીએ છીએ, વિનામૂલ્યે આપીએ છીએ, સેવાનું કાર્ય કરીએ છીએ અને ભગવાન માતાજીની કૃપાથી અમે સેવાનું કાર્ય કરીએ છીએ. અમારા અમારા નાના ભાઈ છે ઠાકોર દિનેશજી વરવાજી, મારું નામ છે દિનેશજી વરવાજી, અમારા પરમ મિત્ર છે. આ બધા સેવાનું કામ કરે છે, આ બધા લોકો સેવાનું કામ કરે છે અને અમે એક મચ્છરની દવા આપીએ છીએ.
તો તમે મચ્છાની દવા કેવી રીતે ને ક્યારે કરો, કઈ રીતના કરો છો?
અમે મચ્છરની દવા, અમારો મોબાઈલ નંબર જે આપેલો છે સત્તાણું સત્યાવીસ એકત્રીસ એકવીસ પંચોતેર, એ અમે શુક્રવાર, શનિવાર અને રવિવાર ત્રણ દિવસ જ ચાલુ રહે. હું એક ખેડૂત માણસ છું, ગરીબ માણસ છું, એટલે મારો ત્રણ દિવસ જ ફોન ચાલુ રહે. પછી હું ખેતીનું કામ કરું છું, એટલે ત્રણ દિવસ મારો ફોન ચાલુ રહે છે. શુક્રવાર, શનિવાર તમારી દવા લેવી હોય, જેને દવા લેવી હોય એના શુક્રવારના શનિવારે લાવવાની અને રવિવારે આવીને લઈ જવાની, એ મારી ખાસ વિનંતી છે. કારણ કે હું ખેડૂત છું, એટલે ખેતીના કામમાં વ્યસ્ત હોઉં છું, એટલે મારા બસ ત્રણ દિવસ ફોન ચાલુ રાખું છું અને પછી બંધ કરી દઉં છું. પણ શુક્રવારે ખોલું તો શુક્ર, શનિ ને રવિ ખોલું છું.
એટલે તમે શનિવારે સામાન લઈને ઘરેથી બનાવો છો એમ ને?
અમે જાતે, આ અમારી પ્રોસેસ છે, અમે જાતે વનસ્પતિ અલગ અલગ જગ્યાથી લાવી અને અમે વનસ્પતિની લાવીને મોટા મિક્સરમાં લાવી બતાવો બતાવો.
તો ચાલો, અમે તમે અમને કોશિશ બતાવો તો સારું રહેશે.
તમારી પાસે દવા લેવા આવવું હોય તો તમારું એડ્રેસ તમને જણાવો.
મારું એડ્રેસ, મારો તાલુકો ચાણસ્મા, જિલ્લો પાટણ, ચાણસ્માથી સાત કિલોમીટર, પાંચ કિલોમીટર ધર્મોડા.
બરાબર બરાબર.
અને ધર્મોડા આવીને પૂછી લેવાનું ગમે તેમ કે મારે દેશી દવા મચ્છરની લેવા જવું છે, તો ધર્મોડાથી બે કિલોમીટર મારું ગામ લક્ષ્મીપુરા. હારીજ બાજુથી, રાધનપુર બાજુથી કોઈને આવવું હોય તો હારીજથી સત્તર કિલોમીટર ધર્મોડા, ધર્મોડાથી બે કિલોમીટર મારું ગામ લક્ષ્મીપુરા. મારો તાલુકો ચાણસ્મા, જિલ્લો પાટણ.
બરાબર.
લક્ષ્મીપુરા બ્રાહ્મણવાડા, બ્રાહ્મણવાડાનું પેટાપુરા લક્ષ્મીપુરા. જે લોકો અમુક ઘણાના મિસગાઈડ થઈ જાય તો ઊંઝા જોડેથી એક બ્રાહ્મણવાડા હ, પણ ઈ જતા રહે, પણ ઈ ના જવું. મારું બ્રાહ્મણવાડા એટલે ચાણસ્મા તાલુકાનું બ્રાહ્મણવાડા.
બરાબર.
પરું પરું બ્રાહ્મણવાડાનું પરું લક્ષ્મીપુરા.